મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, ખાસ આજે એક અપડેટ મળી છે. શિક્ષક ભરતી શું છે, રદ કરવામાં આવી છે અને વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં લઈ સમગ્ર કચ્છમાં મિત્રો જે જાહેરાત કરવામાં આવી છે તેને ધ્યાનમાં લઈ સાથે ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવ છે એ વધવાના કારણે મિત્રો તમામ સરકારી કર્મચારીઓની રજાઓ પણ સ્થગિત કરવામાં આવી છે. સાથે સાથે ભરતીઓ પણ તેમાં કંઈ ના કંઈ ફેરફાર જોવા મળી રહ્યા છે. તો તમામ શિક્ષણ વિભાગના ઉમેદવારો માટે મહત્વની જાહેરાત છે અને ભરતી મોકૂફ રાખવામાં આવી છે કે નથી આવી એની માહિતી આપવાનું છે. ખાસ વિડીયો અંત સુધી નિહાળશો એવી નમ્ર અપીલ છે અને નવા ચેનલ ઉપર છે અને અગાઉની અપડેટ નથી જોઈ, ખાસ vidhyshayakના ઉમેદવારો માટે જે મહત્વની જાહેરાત વિડીયો મૂકેલો તો ખાસ નિહાળી લેજો. વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. તો આજની અપડેટ શું છે વિગતવાર થોડી ચર્ચા કરીએ. તો પહેલી મિત્રો કચ્છની વાત કરતા પહેલા એક વાત કરીએ તો હાલની સ્થિતિમાં વધુ સૂચના ન મળે ત્યાં સુધી પરીક્ષા સ્થગિત કરવામાં આવી છે. સીએની ફાઇનલ ઇન્ટરમીડિયેટની અને અગિયારમીની બિલીફની એસઓની પરીક્ષા સ્થગિત કરવામાં આવી છે. તમે જોઈ રહ્યા છો. તો શું એનું કારણ શું છે? તો ભારત પાકિસ્તાન વચ્ચે ઊભી થયેલી પરિસ્થિતિને કારણે સલામતીના ભાગરૂપે સરકાર અને જુદી જુદી ઇન્સ્ટિટ્યૂટ દ્વારા અનેક પ્રકારના પગલાં લેવામાં આવી રહ્યા છે. ઇન્સ્ટિટ્યૂટ ઓફ ચાર્ટર્ડ એકાઉન્ટ દ્વારા નવમી મેથી ચૌદમી મે દરમિયાન જે સીએની ફાઇનલ ઇન્ટરમીડિયેટ પરીક્ષા લેવાની હતી અને વિદ્યાર્થીઓ માટેની જે પરીક્ષાની માટે તેને રોક લગાવી છે અને ઇન્સ્ટિટ્યૂટ દ્વારા પણ દિવસ દરમિયાન લેવાની પરીક્ષાને હાલ પરિસ્થિતિમાં ધ્યાનમાં રાખી અને સ્થગિત કરવામાં આવી છે. મિત્રો, તેના સાથે સાથે અહીંયા કચ્છમાં પણ એક મોટી જાહેરાત છે. વર્તમાન સ્થિતિને ધ્યાનમાં લઈ આજ રોજ સમગ્ર કચ્છ જિલ્લામાં આગળની કોઈ સૂચના ન મળે ત્યાં સુધી બ્લેકઆઉટ જાહેર કરવામાં આવ્યું છે. તો સીએમ સીએમઓ ગુજરાત દ્વારા એ મહત્વની જાહેરાત છે. સાથે સાથે તમામ ઉમેદવારોની જે સ્પેશિયલ કચ્છની ભરતી માટેના ફોર્મ પણ ભરવાના શરૂ થાય છે અને શરૂ થઈ ગયેલા છે. તો તમામ ઉમેદવારો જે ઓફલાઈન માટે જે કેન્દ્ર માટે જાય છે, જે જમા કરવા માટેથી, તો એના માટે પણ એક મહત્વની જાહેરાત જોવા મળી શકે છે. નેક્સ્ટ વિડીયો એના ઉપર ચોક્કસ મળશે અને આજની અપડેટ આ હતી. સાથે સાથે નવી નવી જે પરિસ્થિતિઓ મિત્રો ઉદ્ભવી રહી છે તેને ધ્યાનમાં લઈ સરકાર નિર્ણય લેવામાં આવી શકે છે. તો આજની અપડેટ આ હતી. વિડીયો પસંદ વિડીયો લાઈક કરજો અને ખાસ નવા ચેનલ પર છો આવી જ ઇન્ફોર્મેશન માટે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.